નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આઈટીઆઈ સર્વેયર ટ્રેડ અંતર્ગત ચાલતા આઇસોમેટ્રિક સેક્શન વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો સૌ પ્રથમ મિત્રો, આપણે અહીંયા સિલિન્ડરના આઇસોમેટ્રિક સેક્શન વિશે જાણીશું. તો આઇસોમેટ્રિક સેક્શનને આપણે એક ઉદાહરણ મુજબ જોઈએ તો આપણે અહીં એક્સવાય લાઇન દોરીશું. અહીં એક તો અહીંયા આપણને ટોપ વ્યૂમાં એક સિલિન્ડરનો પચાસ ડાયામીટરનો સર્કલ આપેલ છે, જેનો ટોપ વ્યૂ દર્શાવેલ છે. અહીં સર્કલના અંદર A B C D E F G અને એચ જે નામ નિર્દેશન કરેલ છે. સર્કલ ઉપર ડાયાગોનલ જે વિકર્ણ દર્શાવે છે, જેમ કે સેન્ટર, સર્કલના સેન્ટરથી પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે દરેક લાઈન દર્શાવેલ છે, જેના અંદર A B C D E F G અને એચની સાથે સાથે A one, B one, C one, D one, F one અને જી વન અને એચ વન પણ દર્શાવેલ છે. આગળ જોઈએ મિત્રો, આ જે પ્રોજેક્શન, આની જે લાઈનો જે છે અહીંયા એક્સ વાય લાઈન ઉપર આપણે ખેંચીશું અને જેનો ફ્રન્ટ વ્યૂ સિત્તેર મિલીમીટરની હાઇટ ધરાવે છે. અહીંયા શું કર્યું કે જે આ જે પ્રોજેક્શન લાઇન ફ્રન્ટ વ્યૂ ઉપર જે દર્શાવી છે, જેમ કે એ એ વન, તો અહીંયા એ વન અહીં ઉપર દર્શાવેલ છે, જ્યારે બી અને એચ બંને એકસાથે જોડાયેલ છે એટલે બી વન એચ વન, જ્યારે અહીં સી વન જી વન એટલે અહીંયા સી વન જી વન, ત્યારબાદ ડી અને એફ એટલે ડી વન એફ વન અહીં છે અને ઈ વન એટલે અહીં ઈ વન છે, જે આ ફ્રન્ટ વ્યૂ અને ટોપ વ્યૂ આપણને શો થાય છે. હવે આ જે ફ્રન્ટ વ્યૂ છે અને આ ટોપ વ્યૂ આપણે આઇસોમેટ્રિક વ્યૂના અંદર જોઈશું, આઇસોમેટ્રિક વ્યૂ કે જેનો સેક્શન પણ આપણે જોઈશું. તો સૌ પ્રથમ આપણે ત્યારબાદ અહીં સેક્શન માટે આપણે એક્સ વાયને સમાંતર સિત્તેરના મિડ પોઈન્ટ એટલે કે થર્ટી ફાઇવ ઉપર એક લાઇન કટ કરવાની છે અને જે ચાલીસ ડિગ્રીના ખૂણે આપણે લાઇન કટ કરીશું એટલે સેક્શન કટ થશે.
અહીં અરે મિત્રો, આ જે one dash, two dash, eight dash, three dash, seven dash, four dash, six dash અને ફાઇવ ડેશ શું દર્શાવે છે કે જ્યારે અહીં અરે મિડ પોઈન્ટ ઉપર, એટલે થર્ટી ફાઇવથી એક્સ વાયથી થર્ટી ફાઇવ ડિસ્ટન્સે એક લાઇન કટ થયેલ છે ચાલીસ ડિગ્રીના ખૂણે, જેને નામ નિર્દેશન જેમ કે એ એ વન ઉપર જે આ લાઇન પોઈન્ટ થાય છે એને વન ડેશ, જ્યારે બી અને બી વન ઉપર જે પોઈન્ટ કન્સાઇડ થાય છે એને ટુ ડેશ, ત્યારબાદ સી સી વન ઉપર થ્રી ડેશ સેવન ડેશ અને ડી ડી ડેશ પર ફોર ડેશ સિક્સ ડેશ અને ઈ ઈ વન ઉપર ફાઇવ ડેશ. તો મિત્રો, આગળ જોઈએ આપણે. મિત્રો, અહીં શું છે કે આ જે એથી વનની હાઇટ જે છે એ, ત્યાર પછી બીથી ટુની, સીથી ત્રણની અને ડીથી ચાર અને ઈથી પાંચની હાઇટ જે સેક્શન કટ થાય છે એને હાઇલાઇટ કરેલ છે. ત્યારબાદ સર્કલને પણ હાઇલાઇટ કરેલ છે, જેનો આ સેક્શન આપણા આઇસોમેટ્રિક વ્યૂના અંદર આપણે જોવાનો છે. તો સૌ પ્રથમ આપણે આ જે સ્ક્વેર જે છે, સર્કલને સ્ક્વેરના રૂપમાં કન્વર્ટ કરીશું. એના નામ તરીકે P one, P, Q, R અને એસ તથા P one, Q one, R one અને એસ વન. જ્યારે આ બધા નામ નિર્દેશન જ્યારે આઇસોમેટ્રિક વ્યૂના અંદર આપણે જોઈશું, જેના અંદર સ્ક્વેર કરીશું અને સર્કલ બનાવશું, ત્યારે સિલિન્ડરને નામ નિર્દેશન માટે જરૂર પડશે. જેમ મિત્રો આગળ જોઈએ આપણે, તો અહીં એક લાઈન દોરી, જેનો આ પી જે છે એના અહીંયા રાખીને ત્રીસ ડિગ્રીના ખૂણે અહીંયા એક સ્ક્વેર બનાવશું આપણે. તો પીથી ક્યુની જે લંબાઈ જે છે એ દર્શાવી, ત્યારબાદ પીથી એસની લંબાઈ છે એ દર્શાવી ત્રીસ ત્રીસ ડિગ્રીના ખૂણે, અને આ રીતે એક સ્ક્વેર બનાવશું, જેનું નામ નિર્દેશન આપણે અગાઉ આપી દીધેલ છે પી, ક્યુ, આર અને એસ. તો પી, ક્યુ, આર અને એસ આવશે. ત્યારબાદ ત્યારબાદ અહીં સ્ક્વેરના અંદર મિડ પોઈન્ટ લેવામાં આવશે. તો પીથી ક્યુની જે લેન્થ છે એમાં મિડ પોઈન્ટ લેશું, ક્યુથી આરની મિડ પોઈન્ટ, એસથી આરની મિડ પોઈન્ટ અને પીથી એસનું મિડ પોઈન્ટ. ત્યારબાદ એસથી ક્યુ અને આરથી પી એ વિકર્ણો જે છે. હવે આના અંદર આઇસોમેટ્રિક વ્યૂના અંદર શું હોય છે કે સૌથી નાનો જે વિકર્ણ હોય છે ત્યાંથી આપણે એને એ બંને બિંદુ, જેમ કે સૌથી નાનો વિકર્ણ કયો છે એસ અને ક્યુના અંદર આર અને પી, તો આર પી જે છે એ વિકર્ણ નાનો હોવાના લીધે તો પીના સેન્ટર તરીકે રાખશું અને આના સેન્ટર તરીકે રાખીને તો પીના આરના સંદર્ભમાં બે લાઈન ખેંચીશું. તો મિત્રો પી સેન્ટરમાં રહે એ રીતે અહીંયા એક લાઈન ખેંચી અને એક અહીં લાઈન ખેંચી, બરાબર. તો તો પીથી ઓથી આર ક્યુ સેન્ટર કરી સર્કલ બનાવશું, એક આ રીતે સર્કલ રચાશે. ત્યારબાદ આની જે સિત્તેર મિલીમીટરની હાઇટ જે છે, ઓથી સેન્ટરથી સિત્તેર મિલીમીટર આપણે હાઇટ લંબાવશું અને અહીંથી બધા પ્રોજેક્શનની લાઇન પણ આપણે ખેંચીશું. તો મિત્રો જુઓ, અહીંયા એક સર્કલ બન્યું, જે સર્કલના અંદર આપણે નામ નિર્દેશન અગાઉ આપી ચૂકેલા છે એ બી સી ડી ઈ અને એફ જી એચ. તો અહીંયા A B C D E F G H સુધી આપણે નામ દર્શાવેલ છે. ત્યારબાદ આ જે હાઇટ જે છે એ સિત્તેર મિલીમીટર દર્શાવેલ છે, એટલે પીની હાઇટ, એસની હાઇટ, આરની હાઇટ અને ક્યુની હાઇટ સિત્તેર સિત્તેર દર્શાવેલ છે. ત્યારબાદ ઉપર સ્ક્વેર ફરીથી દર્શાવેલ છે, જેમાં જેમ કે આ જે હાઇટ જે છે પી વન એસ વનની, ક્યુ વન એસ વનની, આર વન એસ વનની જે હાઇટ જે છે એ એ હાઇટ લઈને અહીં અરે એક સ્ક્વેર બનાવેલ છે અને સ્ક્વેરનો નીચે મુજબ જે રીતે આપણે સર્કલ ડ્રો કર્યું તે જ રીતે અહીંયા પણ ડાયાગોનલ રચી અને અહીંયા ચાપ મારીને એક સર્કલ બનાવવામાં આવે છે. તો મિત્રો અહીં એક આપણે સર્કલ બનાવ્યું, જેના અંદર નીચે આપણે એ બી સી ડી નામ આપ્યા હતા, એ જ રીતે અહીંયા A one B one C one D one E one F one G one અને એચ વન નામ આપીશું. ત્યારબાદ ત્યારબાદ એથી એ વન, બીથી બી વન, સીથી સી વન, ડીથી ડી વન, ઈથી ઈ વન, એ જ રીતે એચથી એચ વન સુધી આપણે બધી જ લાઈનો એકસાથે ઇન્ટરસેક્ટ કરીશું. તો હવે આપણે શું કરીશું, સેક્શન અહીંયા આઇસોમેટ્રિક વ્યૂના અંદર હવે આપણે સેક્શન શો કરવો છે, તો સેક્શન માટે શું કરીશું, એથી વનની હાઇટ કેટલી છે એ માપીને અહીંયા એથી વન દર્શાવશું. હવે એ જે છે એ એ વન ઉપર છે, વન ક્યાં છે, એ એ વન ઉપર, તો એ એ વન ક્યાં છે, આ એ રહ્યો અને આ એ વન રહ્યો, તો એથી વનની હાઇટ જેટલી છે અહીં પોઈન્ટ દર્શાવશું, વન દર્શાવશું, ટુ દર્શાવશું, એટ દર્શાવશું, થ્રી, સાત, ચાર, છ અને પાંચ, આ બધા જ પોઈન્ટ અહીંયા આપણે આઇસોમેટ્રિક વ્યૂના અંદર દર્શાવશું. જે રીતે આપણે વન દર્શાવ્યું એ જ રીતે દરેક બીથી બેની હાઇટ કેટલી છે, સીથી ત્રણની હાઇટ કેટલી છે, ડીથી ચારની હાઇટ કેટલી છે અને ઈથી પાંચની હાઇટ કેટલી છે, એ રીતે આપણે દરેકની હાઇટ લઈને અહીં one two three four five six seven અને એટ સુધી બધા જ બિંદુઓ લોકેટ કરીશું. તો મિત્રો અહીંયા આપણે દરેક બિંદુઓ દર્શાવી દીધેલ છે અને આ દરેક બિંદુઓમાંથી પસાર થતી એક લાઇન આપણે ડ્રો કરીશું, દરેક બિંદુને ઇન્ટરસેક્ટ કરીશું, જેથી આપણને આપણે કટ કરેલ સેક્શન આપણને આ આઇસોમેટ્રિક વ્યૂના અંદર દેખાશે. તો મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જ્યારે આ one two three four five six seven અને એટ બિંદુઓને જ્યારે જોઈન્ટ કરવામાં આવે છે ત્યારે એક સર્કલ રચાય છે. જે સેક્શન આપણે કટ કર્યો તો એ સેક્શનને જ્યારે આપણે હાઇલાઇટ કરીએ તો અહીં આઇસોમેટ્રિક વ્યૂના અંદર આપણે જોઈ શકીએ છીએ કે કરેલ સેક્શન કટ અહીંયા જોઈ શકાય છે.
તો મિત્રો, આ આ રીતે આપણે સેક્શન વિશે જાણી શકીએ છીએ કે અહીંયા આઇસોમેટ્રિક સેક્શનના અંદર, આઇસોમેટ્રિક પ્રોજેક્શનના અંદર જો આપણે એક સેક્શન જોવું હોય તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે હેક્ઝાગોનલનું આઇસોમેટ્રિક સેક્શન જોઈશું. તો મિત્રો, અહીંયા આપણે એક્સ વાય લાઇન દોરીશું. અગાઉ આપણે સિલિન્ડરના સેક્શન વિશે જોયું, તે જ રીતે અહીંયા હેક્ઝાગોનલ વિશે પણ આપણે થોડી ચર્ચા કરીશું. તો તે માટે અહીંયા આપણને એક્સ વાય લાઇન દોરીશું અને હેક્ઝાગોનલ પચીસ મિલીમીટરની લંબાઈ ધરાવતું, સાઈડ બાજુ ધરાવતું એક હેક્ઝાગોનલ છે, જેના આપણે નામ નિર્દેશન A one, B B one, C C one, D D one, E one અને એફ એફ વન રીતે દોરીશું અને જેના દરેક બિંદુઓને જોઈન્ટ કરતી લાઈનો એક્સ વાય ઉપર આપણે લંબાવશું. ત્યારબાદ અહીં આપણને પચાસ મિલીમીટરની હાઇટ ધરાવતો એક ફ્રન્ટ વ્યૂ આપણને આપેલ છે, બરાબર? તો આનો હવે આપણે આઇસોમેટ્રિક હેક્ઝાગોનલ સેક્શન આપણે જોઈશું, જેના માટે અહીં ફ્રન્ટ વ્યૂના અંદર આપણે નીચે જે દર્શાવેલ છે એ રીતે એ માટે એ વન, બી માટે બી અને એફ માટે B one F one, C અને ઈ માટે સી વન ઈ વન અને ડી માટે ડી વન દર્શાવેલ છે ફ્રન્ટ વ્યૂના અંદર. તો આનો હવે આપણે અહીં પચાસના મિડ પોઈન્ટ ઉપર, જેમ કે પચાસનો મિડ પોઈન્ટ કેટલું થાય? પચીસ. તો પચીસે એક સેન્ટર લાઇન દોરીશું અને ત્યાંથી કેટલા ખૂણે, લગભગ પચાસ પચાસ ડિગ્રીના ખૂણે આપણે એક કટ મારવાનો છે. જે આ કટ માર્યો એ લાઇન ઉપર હવે આપણે one dash two dash line દર્શાવશું, જેના અંદર one dash eight dash, two dash seven dash, three dash six dash અને four dash five dash line દર્શાવેલ છે. તો મિત્રો, અહીં જ્યારે વન ડેશ એઇટ ડેશ જે છે, વન ડેશ એઇટ ડેશ, જેના અંદર વન ડેશ અને એઇટ ડેશ એથી બી લાઇન ઉપર કનેક્ટ થાય છે. આ જે પોઈન્ટ બને છે એ એ અને બી લાઇન ઉપર જોઈન્ટ થાય છે. તો વન અને એઇટ એથી બી ઉપર કનેક્ટ થશે, બરાબર? અને જ્યારે એઇટ અહીંયા કનેક્ટ થશે. ત્યાર પછી ટુ અને સેવન બીથી બી અને એફ લાઇન ઉપર, તો આ લાઇન ઉપર કનેક્ટ થશે, એટલે ટુ અને સેવન અહીં આવશે. તો મિત્રો, આ રીતે વન વનથી આઠ સુધીની લાઈનો આપણે પોઈન્ટ બિંદુ નક્કી કરીને જ્યારે લાઇન કનેક્ટ કરવામાં આવશે તો એક ઓક્ટાગોનલ ટાઈપનો એક શેપ દેખાશે આપણને, જેના આપણે હેચ કરી દઈએ અને ત્યારબાદ આ હાઇલાઇટ કરેલો એરિયો આપણે હવે આઇસોમેટ્રિક સેક્શન માટે આઇસોમેટ્રિક સેક્શન જોઈશું, એના અંદર દર્શાવશે. તો અહીં જુઓ મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા એ રીતે અહીં પી ક્યુ આર અને એસ એક સ્ક્વેર બનાવેલ જે છે, હેક્ઝાગોનલ હતો એનો એક સ્ક્વેર બનાવે, જેના અંદર નામ નિર્દેશન પી ક્યુ આર એસ પણ આપી અને P one Q one R one S one પણ આપ્યું. મિત્રો, અહીં પી વનથી પીથી એ અને પીથી બી, તો આ અહીંયા પીથી એની જેટલી લેન્થ છે એટલા ઉપર આપણે પોઈન્ટ મારીશું. ત્યારબાદ પીથી બીની જે લેન્થ છે એના ઉપર આપણે જેટલી હાઇટ છે, જેટલી લંબાઈ છે એટલા પર પોઈન્ટ મારીશું. ત્યારબાદ ક્યુને રેફરન્સ પોઈન્ટ તરીકે લઈને ક્યુથી જે ડીની જે હાઇટ છે અને સીની જે હાઇટ છે એ આપણે દર્શાવશું. એ જ રીતે આર અને એસ. ત્યારબાદ આ દરેક બિંદુઓને આપણે જોઈન્ટ કરતી એક લાઇન દોરીશું તો અહીંયા આપણને હેક્ઝાગોનલ એક આપણને દેખાશે. તો આ હેક્ઝાગોનલના આપણે નામ નિર્દેશન તરીકે એ બી સી ડી ઈ અને એફ આપી દઈશું. ત્યારબાદ પચાસ મિલીમીટર લંબાઈ ધરાવતી દરેક પી ક્યુ આર એસ પરથી લાઈનો ખેંચીશું અને આ બધાના જોઈન્ટ થતી એક સ્ક્વેર બનાવશું, બરાબર. તે જ રીતે અહીં જે રીતે પી ક્યુ આર એસ ઉપર આપણે A B C D E અને એફ દર્શાવે, તે જ રીતે P one Q one R one અને એસ વન ઉપર આપણે A one B one C one D one E one અને એફ વન દર્શાવશું. તો મિત્રો, આ જુઓ, અહીંયા બોટમનો જે ભાગ છે અને ટોપનો ભાગ છે, અહીંયા તમને હેક્ઝાગોનલ દેખાશે. ત્યારબાદ એથી એ વન, બીથી બી વન, સીથી સી વન અહીંયા લાઇન કન્સાઇડ કરી દઈશું, એકબીજા સાથે ઇન્ટરસેક્ટ કરી દઈશું. તો અહીંયા જે આ ડિસ્ટન્સ બને છે એ જ રીતે ઝેડ એક્સિસના પેરેલલ એક લાઇન આપણે અહીંથી ડ્રો કરીશું અને જે આ બે પોઈન્ટ બને છે તેને એક અહીંયા એક અને અહીંયા આઠ નંબર આપીશું. એ જ રીતે આ બોટમનો ભાગ છે, જ્યારે આ ટોપનો ભાગ, બરાબર. તે જ રીતે આપણે ટુ અને સેવનને પણ લંબાવશું. ટુ અને સેવનના અંદર બી અને એફ ઉપર જોઈન્ટ છે લાઇન, જે કેટલી હાઇટ છે એ રીતે આપણે દર્શાવશું. જેમ કે બી બી વન, તો બી બી વન ઉપર ટુ દર્શાવશું અને એફ એફ વન ઉપર સાત દર્શાવશું. આ એફ એફ વન રહી, બરાબર. આ એફ એફ વન ઉપર આપણે સાત દર્શાવશું, જ્યારે બી બી વન ઉપર ટુ દર્શાવશું. તે રીતે સી સી વન ઉપર, પછી ઈ ઈ વન ઉપર અને ડી ડી વન ઉપર.
હવે જ્યારે ટોપનો જે ભાગ છે ચાર અને પાંચ, એ જે જ્યારે બોટમ હતો એ જ રીતે એના ઝેડ અક્ષી, અરે હા, ઝેડ એક્સિસના પેરેલલ એક લાઇન ખેંચીશું. Q one R one parallel line ખેંચીશું, તે જે ચાર અને પાંચ રિપ્રેઝેન્ટ કરશે. હવે આ બિન બધા જ બિંદુઓને જોઈન્ટ કરતી એક લાઇન આપણે ડ્રો કરીશું, જેના ઉપરથી આપણને એક સેક્શન કટ થયેલો દેખાશે. હવે આ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત અને આઠને જોઈન્ટ કરતી એક લાઇન, વર્ટિકલ લાઈનો દોરશું તો અહીંયા આપણને સેક્શન દેખાશે. તો મિત્રો, આ તો આપણો આઇસોમેટ્રિક સેક્શન હેક્ઝાગોનલનો જે આપણે અહીં જોયું. તો મિત્રો, આપણે આગળ જોયું કે આ આઇસોમેટ્રિક હેક્ઝાગોનલનો સેક્શન અને સિલિન્ડરનો સેક્શન આપણે જોયું. તે જ રીતે અહીંયા આઇસોમેટ્રિક ફ્રસ્ટમ સેક્શન વિશે પણ આપણે ચર્ચા કરીએ. તો અહીં એક ફ્રસ્ટમનો ટોપ વ્યૂ અને ફ્રન્ટ વ્યૂ આપણને આપેલો છે. જે ફ્રન્ટ વ્યૂ જે છે એ સિત્તેર મિલીમીટરનો લંબાઈ ધરાવે છે, જ્યારે જેને ઇનર જે સર્કલ જે છે એ વીસની રેડિયસ ધરાવે છે, જ્યારે આઉટર સર્કલ જે છે એ આપણે થર્ટીની રેડિયસ ધરાવે છે. તો આનો આપણે આઇસોમેટ્રિક સેક્શન જોઈશું. તો મિત્રો, સર્કલ આવે ત્યારે તો આપણે સ્ક્વેર બનાવવાની જરૂર પડે જ, એટલે જે આઉટર સર્કલ અને ઇનર સર્કલ બંનેના સ્ક્વેર બનાવશું અને જેઓના આપણે નામ નિર્દેશન તરીકે એબીસીડી અને પી ક્યુ આર એસ દર્શાવશું. તો સૌ પ્રથમ આપણે જ્યારે બી લાઇનના બી લાઇન બી પોઈન્ટના આપણે દર્શાવશું આઇસોમેટ્રિક વ્યૂના અંદર થર્ટી ડિગ્રીના ખૂણે, તો બીથી સીની જે લંબાઈ જે છે એ આપણે એક્સ એક્સિસ પર દર્શાવશું. તે જ રીતે બીથી એની લંબાઈ દર્શાવશું. ત્યારબાદ બીથી સી અને બીથી એની જે લંબાઈ છે તેના પરથી આપણે ડી પોઈન્ટ મેળવીશું અને એક ફરીથી સ્ક્વેર બનાવશું. તો મિત્રો, અહીંયા આપણે જો સ્ક્વેર બનાવેલ છે, બરાબર. ત્યારબાદ શું કરવાનું? સર્કલ આવે ત્યારે વિકર્ણ બનાવવા પડે. તો અહીંયા આપણે વિકર્ણ જોઈશું. તો વિકર્ણની વાત આવે તો એ અને સી અને બી અને ડી બંને વિકર્ણોના અંદર સૌથી નાનો વિકર્ણ હોય તો બી અને ડી છે. તો માટે બીના સેન્ટર તરીકે અને ડીના સેન્ટર તરીકે રાખીને બે લાઇન ખેંચીશું સેન્ટર સેન્ટર પોઈન્ટે, બરાબર. બીથી સી ઉપર પોઈન્ટ મળે અને એથી બી ઉપર પોઈન્ટ મળે. ત્યારબાદ એ અને ડી અને સી અને ડી. ત્યારબાદ મિત્રો, અહીં અર સર્કલ જે ડ્રો થયું, અહીં અર આ પોઈન્ટને સેન્ટર રાખી કંપાસથી આ ચાપ મારે અને આ પોઈન્ટને સેન્ટર રાખીને અહીં ચાપ મારે. ત્યારબાદ ડીના પોઈન્ટ રાખીને અહીં એક ચાપ મારે અને બીના સેન્ટર રાખીને કંપાસની મદદથી અહીં એક સર્કલ. તો આ રીતે એક સર્કલ ડ્રો થયું. એ જ રીતે સિત્તેર મિલીમીટરની હાઇટ જે છે, તો અહીંથી આપણે સિત્તેર મિલીમીટરની હાઇટ ધરાવતી એ રેખાઓ ઉપર સુધી ખેંચીશું અને એક બીજું સર્કલ આપણે ઉપર બનાવશું. તો આ આપણું એક સેન્ટર મળશે. ડાયાગોનલ જ્યારે ઇન્ટરસેક્ટ થશે ત્યારે એક સેન્ટર મળશે. એ સેન્ટરને જ્યારે આપણે સિત્તેર મિલીમીટરની હાઇટ ઉપર ડ્રો કરીશું તો અહીં અરે એક પોઈન્ટ આવશે, જે આપણે મિત્રો અહીં ઝેડ એક્સિસ અને એક્સ એક્સિસ છે, તો બરાબર જે આ એક બિંદુ આવ્યું સિત્તેર મિલીમીટરની હાઇટ ઉપર, તો જ્યારે એક્સ એક્સિસના પેરેલલ આપણને કેટલી હાઇટ, આટલી હાઇટ બેઝ ધરાવતું હોય, વીસનો રેડિયસ જે છે, વીસનો રેડિયસ ધરાવતી આપણે લાઇન ડ્રો કરવાની છે અહીંયા. તો ત્યાં ઉપર પણ આપણે એક સ્ક્વેર બનાવશું. તો મિત્રો અહીંયા જોઈ લો, નીચે જે રીતે સર્કલ બનાવ્યું એ જ રીતે પી ક્યુ આર એસ જે ઇનર સર્કલ છે જે આપણે ટોપ ઉપર બનાવ્યું. ડાયાગોનલ આપણે વિકર્ણની મદદથી ક્યુ અને એસના સેન્ટર બનાવીને એ રીતે આપણે સર્કલ બનાવ્યું. ત્યારબાદ આપણે પોઈન્ટ અહીંના ઇન્ટરસેક્ટ કરીશું આપણે. તો આ બે સર્કલ આપણે બનાવ્યા, તો આ બે સર્કલના બિંદુઓ જે છે આપણે ઇન્ટરસેક્ટ કરીશું, બરાબર. ઇન્ટરસેક્ટ કરીશું જેનો આપણને ફ્રન્ટ વ્યૂ દેખાય છે, જેનો આ જે ભાગ જે ઇનર ભાગ જે છે આપણને દેખી શકાય નહીં, આટલો ભાગ આપણને ફ્રન્ટથી દેખાય, જે પાછળનો ભાગ છે ને આપણે ડોટ લાઇનની મદદથી દર્શાવશું, સિમ્પલ. તો દેખો મિત્રો, આ જે જે લાઇન જે છે આપણને પાછળનો ભાગ છે એટલે આ આપણે જોઈ શકતા નથી, બરાબર. એટલે એને ડોટ લાઇનની મદદથી આપણે બતાવશું. તો મિત્રો આપણે આજના લેક્ચરમાં જોયું કે આઇસોમેટ્રિક સેક્શન શું હોય છે, આઇસોમેટ્રિક સેક્શનના થોડા ઘણા આપણે ઉદાહરણ પણ જોયા. તો મિત્રો આજનો આજનો આ આઇસોમેટ્રિક સેક્શનનો લેક્ચર અહીંયા સમાપ્ત કરીએ છીએ.